આણંદમાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું. આજરોજ ક્ષત્રિય એકતા સમિતિ આણંદ જિલ્લો અને Gujarat સંકલન સમિતિના સંયુક્ત ઉપક્રમે આણંદ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, માતા બહેનો, યુવાનો હાજર રહ્યા હતા. જય ભવાની ભાજપ જવાનીના નારા સાથે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની ઉપસ્થિત વક્તાઓ દ્વારા સોગંદ લેવડાવવામાં આવ્યા હતા. આ સંમેલનની અંદર સંકલન સમિતિ Gujarat તરફથી વિજયસિંહ ચાવડા, કરણસિંહ ચાવડા, વીરભદ્રસિંહ જાડેજા, પીટી જાડેજા ઉપસ્થિત રહ્યા હતા તથા અન્ય મહેમાનોમાં યુવા નેતા યુવરાજસિંહ જાડેજા, દશરથબા પરમાર, રાજપૂત યુવા સંઘ મહિલા અધ્યક્ષ અવનીબા મહિડા, રાજપૂત કરની સેના ભારતના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા વગેરે નામી અનામી મહેમાનો હાજર રહ્યા હતા. સર્વોએ પુરુષોત્તમ રૂપાલાના કારણે BJP ના વિરુદ્ધમાં મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં દલિત સમાજ, આદિવાસી સમાજ, ભરવાડ સમાજ, મોરે સલમ મુસ્લિમ સમાજ, ઠાકોર સમાજ, લુહાર સમાજ દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. આણંદ જિલ્લાના ઇતિહાસમાં પહેલીવાર ક્ષત્રિય સમાજ તમામ વાળા ભૂલીનો એકતાનો દર્શન કરાવ્યા. સંવાદદાતા અલ્તાફ મલેક, Diu MIRROR NEWS, Anand.
जी सर, आपका नाम बताइए।
महिपाल सिंह मकराना, श्री राजपूत करणी सेना का राष्ट्रीय अध्यक्ष। आज हम लोग यहाँ आनंद की धरती पर हैं और हज़ारों लाखों की संख्या में क्षत्रिय आज अपनी एकता दिखाने आए हुए हैं। एकता क्यों कि रूपाला ने जो बोला से एक महीना सवा महीना पहले, इन्होंने उसकी टिकट नहीं काट के राजपूत समाज के मुंह पे जो तमाचा मारा है उसका बदला हम लोग लेंगे। महिला अस्मिता का बदला हम लोग लेंगे। हमारे महिलाओं के मान सम्मान के जो साथ खिलवाड़ इन्होंने किया है उनका बदला हम लोग लेंगे। हमारे स्वाभिमान का बदला हम लोग लेंगे। हमारे इतिहास को जो तोड़ा मरोड़ा जा रहा है उसका बदला हम लोग लेंगे। इसीलिए आज शपथ ली गई है कि न तो हम मोदी जी की कल की मीटिंग में जाएंगे और न हम आने वाले दिनों में थर्ड चुनाव हो रहे हैं उसमें हम सहयोग नहीं करेंगे और बाकायदा मुंह तोड़ जवाब देंगे कि हम लोग क्या है, क्षत्रिय समाज की एकता क्या है।
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.